12 મહિના તમે મારા અંગાત લગ્ન કર્યો તો તમે મને ફરવા તો લઈ જતા નહીં.
આપણે બે નાગ પોચમાં આવશે ને ત્યાં આપણે બે ગાડી લઈને ફરવા જઈશું.
સાચું કહો ને કે ગપ્પા તો નહીં મારતા ને?
ના યાર, આ હું કાં જૂઠું બોલું?
કઈ બાજુ જવાનું?
આપણે શેફરિયા ગોગી જઈશું ફરવા માટે. એવું કર, મારા ભાઈબંધ આવે ને ત્યાં શરબત બનાવજે એક.
એ હાર, હું બનાવું. ઘરે બનાવું કે તીખો?
અલી ગદ્દી, શરબત તો તીખો હતો છે.
કને બોલ્યો ગદ્દી ફાતરા? બોનામાં ગયો તારો શરબત ને બરબત, તારો હું તો નહીં બનાવતી. ભાઈબંધને પીવો હોય તો પીવો પાણી, નકર તો કોઈને મોકલી દે હારા.
એટલે મારા હારું તો અવરું પડ્યું. અહીંયા ઝઘડો કર્યા વગર તારે બના કે મારા આવવાની તૈયારી જ છે આમાં.
પેલો તું ગદ્દી કને બોલે તું? શરબત તો તીખો જ થશે. તારા જે બોનો કાઢવો હોય કાઢજે, નકર હું તો તીખો જ બનાવવાની હું. મને પેલા ગદ્દીનો જવાબ આલો.
મારા દિયોર એક પિન પકડી જઈએ હમણાં હમણાં. હાય બબલુ, હાય હાય.
રામ રામ.
રામ રામ.
તી તો લે સારું બનાવી દીધું ઘર તો ત્યાર, હું તો ઘણા દાડે આવ્યો. એવો તો હું બિઝનેસ કરે તું?
કોઈ નહીં યાર, આપણે નોકરી કરીએ, બીજું તો શું કરીએ? બેંકમાં નોકરી ચાલુ હોય આપણે, જો રેગ્યુલર છીએ ઈ. બે હોમાં. અલી સંગીતા, પેલું શરબત લાવજે, મારા ભાઈબંધ આવ્યો છે.
એ લાવ. બસ મેં કોફી બનાવી હતી, લે આ પીવો. તાર ઘેરથી એ બહુ મસ્ત હલે આ તો. મારા ઘેરથી તો કોઈક મહેમાન આવે તો કશું બનાવી નહીં હાલતી. મારી હારી મોયના મોય બેહ રહ ઘરમાં. ના, મારે તો મહેમાન આવે એટલે મારે તો બધાનું ચા બા પાવું જ પડે કે યાર, આપણે મહેમાન તો આપણા ઘરનો ભગવાન કહેવાય. ના, એ તો વાત તો સાચી જ છે કે મહેમાન વગર ઘરે હું. ના, એ વાત તો સાચી હે ભાઈ તમારી.
મારી હાહરી હમણાં તો બગડી ગઈ ને, હું તો મારી જો હારી હારી થઈ ગઈ એના આગળ તો.
તમે ચા તો ભાભી હું મસ્ત બનાવી, મારા કાળજા અડી જાય. આવી જ હું તો રોજ બનાવી આલું તમારા ભાઈને. મારે તો ઘેર આવી કોઈ બનાવતું એ નહીં, મને તો કોઈ ઇજ્જત કરતું નહીં. એટલે બહુ નસીબદાર કહેવાય કે તમારી જેવી ભાભી મળી છે. તમે મારા જોડે બેહવા આવે ને એટલી વખત ખુશ ખુશ જ હોય. એ તો રોજ કોફી પીને જ આવે એટલે એમાં તો મસ્ત જ લાગે ને.
બોલ બીજું બબલુ, શું હતું કામ બીજું તો તાર?
કોઈ નહીં લ્યા, તો અહીંયા આવ્યો તો તને ફોન કર્યો તો કીધું ઘેર જતો આવ. હા, આ તે હારું થયા, હું આવતા રહેજો, મારા ભાભીને લેતા આવજો તમે હંગાથી. હા, આ વખત આવે તો હું ચોક્કસ લેતો આવી. ના, તમારામાં કોક જોઈને શીખે તો કોક. ના, સાચી વાત, ફરતો હોય ને એ જ શીખે. ઘેર બેહરે બેહરે તો મારા હારા મગજ બગડે.
બબલુને હારા કાઢવું પડશે, નકર હું મારા દેવા તો બે મારા દેવ વાતો કરે, માર તો કઈ ઇજ્જત જ નહીં રહી. હાર તન બબલુ, આવજે તન હો.
ના ના યાર, બેહો કે આમ મારે બોલાવતો હશે તમારા ભાભી એટલે મારે શું કરું?
ના, સાચી વાત, આમ જવું પડે કે ટાઈમ હોય ઘેર.
હા, આવજે તન, બાય બાય. કેમ આમ ટેન્શનમાં આવી ગયો?
તારો પતિ થઉં છું, હરખી રીતે વાત કરજે, નકર લાફો મેલે તો લફ દઈને લોબી થઈ જાય.
આનો પાવર કરે છે.
મગજ ના બગાડ, નકર આ તો હમણાં લમરોની લમરોની પરવા મળશે.
તારા હી કોઈ બોડી થાય એવું નહીં, બોલ્યા વગર કોમ ખરાબ, ધંધા જવા કર.
મગજ મારી કન કરે તું લે.
અરે અરે અરે, ભૂલ પડી ગઈ, ભૂલ પડી ગઈ.
મગજ બગાડીને તો આવું તો પાટવાય નહીં છે ઘરમાં ઘરમાં. મુક મુક મુક, નકર ગરદા નહીં છે, ઘરથી દબાય વગર મૂકો તારી બાપાનું.
લે, હું બોલે, પાટો મારે, પાટો મારે.
નહીં મારું, નહીં નહીં નહીં, નહીં મારું યાર, મૂકી દે, મૂકી દે. ઓ બાપા રે, ઘરથી દબાઈ જઈ.
એ લે લે.
હા બાપા રે, મારા દેવ મારે મને તો. ચીલી બાપા, નહીં નહીં, મારું તને આવા તમે પજે લાગુ યાર. જય રાક્ષકી દેવી.